મારી જોગણી તારો સપનો પૂરો કરશે, તારો અમર રહેશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો.
P R official.
એ નાલે તો લોન કે નાલે તો વેજવા, મારી ટાઈગર આવશે ઘેર બેઠા હાલવા. એ નાલે તો લોન કે નાલે તો વેજવા, મારી માતા આવશે ઘેર બેઠા હાલવા. તમારા ઘરના બધા રાજી રાજી પાસે પાસે.
કામ છે તો ખેતર હાર થઈને તારે નવી પેઢી આ સાયકલ લાવી છે, એટલે ખેતરમાં હવે તો તારે આવવું જ પડશે કામ કરાવવા પડે. આટલા દાડા તું બોના કાઢતો કે મને સાયકલ લાવી આલો, પેલો લાવી આલો, પેલો લાવી આલો. આજ તો સાયકલ લાવી આલી ને, તો હવે આવવું પડશે તારે ખેતરમાં કામ કરવા. તો લેટ હવે ઊભી કરવી આપણે ખેતર કામ થઈ જાય, પટાઈ ના વાળા ફરી ઊભી કરવી. અમે ઊભી કરી દે પાછી. હમણાં બે હજાર રૂપિયા આલ્યા છે. લેડ આપણા ખેતરમાં થોડો હમ કરતા પેલો વાયર બીજો હમ કરો
અરે સાઈડ ઉપર લો ને.
આ જલદન બીજો લેડ ખેતર હવે શેડાઈને વાવવાનું કરો, વાવવાનું બાજરી વાવી છે. હમ કર હેડ. બધા ખેતર ખેતર ના બાજરી વાવવાનું કરો. વહેલા તો બાજરી વાવવી આપણે. સાઈડા ફાલતુ સાઈડા.
ભત્રીજા લ્યા કોક મળી હોત તો સારું હતો. ચમ તો સારું મળતું જ નથી.
તો શું હમણાં તો ચોરી કરી હોય ને ત્યાં ડાબી ડાબીને હાથ મારવા છે મને તો મારો તો આટલા આટલા નાના વસ્તુ તું મારો ને આવડો ડાબીનો હાથ મારવા છે.
ચોરી કરો, કરોડપતિ થઈ જાઓ. ચાલે.
અને બે ત્રણ હજાર રૂપિયા કમાય હો.
ભત્રીજા લે ઓલી સાયકલ પડી છે એક શું છે?
હવે લાગે છે આ તો માપની જ
તારા વિચાર શું છે? ઉઠાવી છે?
ઉઠાવતી ઉઠાવી
હે, પણ કોક પાલશે તો ઘર ધણી પાલતો રે, તું લીકરા પાલતો રે ને હું લઈને વાતો પાલતી પાછું કોઈ આવે નહીં.
કોઈ નથી. લઈ જા લઈ જા, કોઈ નથી.
પડ્યામથી મેલથી બસ વળતે આવીને લઈ જાઓ.
ભણતા તો લઈ જા. હેડ કાકા હેડ. જા હેડ
ઉઠાઈ ગયો આજ તો મેં કઈ પડી.
જા.
આમ કર ઉપાડી લેરી નાખે ટાયર ઉપર.
પકડ પકડી લે.
લે ભત્રીજા મને પકડે.
અલ્યા એ તમને શરમ આવે છે કે નહીં કાકા ભત્રીજાને?
કાકા માર સાયકલ લઈ જાય.
અલ્યા અલ્યા, માર ભત્રીજો કે મારે લઈ જાવી છે.
ભત્રીજા વાળી પડતી કરી એ ખબર છે કેટલામાં લાવી છે? કેટલામાં લાવી ખબર છે? બે હજાર માં લાવી છે.
એ તો લાઈ એટલા લાઈ
અલ્યા અલ્યા એમણા એમણા લે. અલ્યા અલ્યા આ આ એનો ભત્રીજો આવ્યો. અલ્યા અલ્યા કઈ ગયા લ્યા? અલ્યા આ જા, આ જા, એનો ભત્રીજો. અલ્યા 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 તમે સાયકલ ચોરી કરવા આવવાના છે?
સાયકલ ચોરી કરે, સાયકલ સાયકલ.
સાયકલની ચોરી કરો, સાયકલની ચોરી, સાયકલની ચોરી કરો તમે. અલ્યા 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 પકડ, અલ્યા ભાજી નાખો, અલ્યા પકડ તમે. અલ્યા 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 એનો કાકો છે જો કાકો.
અરે કાકા ઉડી ગયો.
અલ્યા અલ્યા અચ્છા ખતાઈ ગયા, દેખાતા જ નથી. એનો કાકો થઈ ગયો તે જો લે.
પાણી
હતી જા, હતી જા, હતી જા, હતી જા. સાયકલ પાસે ઊભા છે. આ ભાઈ ઊભા ફોન છે આ પણ ભાવશે જ નહીં.
આવે ને હમણાં ધોન રાખેલ બા.
ભત્રીજા હોય હતા નહીં ગયા.
શીખર ક્યાં ગયા? હા હા, મારા.
એટલે હેડ હમણાં ગોતતા હમણાં બધા કોઈ શેરીથી નીકળ્યા હોય તો તો જ્યાં કે શરમ નહીં આવતી હોય કે કોકની સાયકલ ઉઠાવી બી કાકો ભત્રીજો?
અરે પેલી સાઈડ જાય. હા,
ના ના, એક નંબરના સોર છે આ તો.
સોર છે સોર.
આ સોરને તો આપણા આપણો હમણાં ત્યાં આવવાના છે તો પાછો. આ તો આજ સાયકલ ઉઠાવી છે, કાલે આપણી ગાડી એ ઉઠાવશે બી.
હા,
એટલે આ લે જ્યાં ક્યાં હોય છે દેખાતા નથી. શું જ્યાં
એ ગયા.
કે ગોતાઈ ને હાથમાં આવી તો દેવા ભમાવો પણ જડે ત્યારે
પંખા હાડો, પંખા ગોતવા.
શું જ્યાં?
આ ને
અલ્યા ભાલડા, અલ્યા ભાલડા, અલ્યા પકડ, અલ્યા પકડ પકડ, અલ્યા અલ્યા પકડ પકડ, અલ્યા તમે બારે આવો, તમને ખબર પડે. બારે આવો, બારે આવો.
બારે આવો, બારે
હા, ને સોરો ને સોરો
બસ હવે કદી સોરસો નહીં.
પણ તમે બહાર જાઓ પેલા.
બારે આવો,
આ તો ભાજી નાખો, ભાજી લે, ભાજી નાખો.
બાર નથી આવું, તમે મારો તો.
શરમ આવી જોઈએ, શરમ તમે
બારે આવો, બારે આવો,
હવે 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 કદી નહીં કરો.
કદી વાળી ને. ના ના, તમને ખબર નહીં પડી જાય એટલે કોકની સાયકલ ઉઠાવો તમે.
બારે પેલા
ના ના, આ તો અલા ભાજી નાખો તમે બહાર જાઓ એમ.
એવું કા બાપુ બાપુ
બારે આવો, ભાજી નાખો.
બહાર નાખો, બહાર
બસ
બારે આવો,
નીકળો, બહાર નીકળો, બહાર નીકળો,
નહીં ઉપાડો, બીક આવે.
ને ઉપાડ, હવે ને ઉપાડ. આજ
બહાર તો નીકળો તમે પેલા.
મારે ના નેહરે, તમે મારો
બારે નીકળો પેલા.
બારે ના નીકળે મારો.
અલા અલ્યા બહાર નીકળે છે કે નીકળો? ઈ આવીને હમણાં એક કાલી ધોલ તો આપણે એક ધોલ પેલો બહાર નીકળી.
મારે નહીં નેહરે, બીક આવે.
ને નીકળા બારે, ને નીકળા.
બારે આય, બારે
ના ના
અલા અલ્યા અલા અલ્યા નીકળ કે નીકળો આમ.
બારે નીકળ.
ને નીકળો બારે.
અલા અલા ભોઠું લાવ તો, ભોઠું આમ તો નહીં નીકળે બહાર.
અરે પોટું લાવ રે, પોટું
ભોઠું લાય, લા ભોઠું લાય, ભોઠું લાય, ભોઠું લાય તો એ.
ડર લાગે છે.
અલા હારું ભોઠું લાગે તને. એલા ભોઠું લાવતા નથી આવડતું.
બહાર તો આવો. તમને લ્યા શરમ નથી આવતી? એલા એ કાળુ,
લા કાકા કાઢો.
હા, શેની શરમ?
એલા એ તને શરમ નથી આવતી?
અમે તો
શરમ નથી આવતી? આમ બહાર નીકળ. એલા આવો, એલા તું આવો.
થોડી થોડી આવે છે, થોડી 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 શરમ આવે રે લ્યા.
શરમ નથી આવતી તને? શરમ નથી, શરમ નથી આવતી? સાયકલ સાયકલ સોરી હતી.
હવે નહીં સોરો, નહીં સોરો બાપા, નહીં સોરો.
હજી તો કે નહીં સોરો, હજી તો નહીં સોરો. અલા એ તું તું ઘણો તું ઘણો હતો. અને તારા ભત્રીજાને તારા ભત્રીજાને ખબર નથી પડતી?
સાયકલ તો અમારે એને જ હોતી હોલ્યા.
અલા આપણે મેલો કે, અલા મેલો કે એક થાપ.
એટલે એ ભત્રીજા ઉઠ, ભત્રીજા ઉઠ જાય છે, તાર બાપરો મારશે.
અલા આ લ્યા, શરમ નથી આવતી તને? સાયકલ સોરા. લા લા પકડ પેલા, પકડ પેલા. હજી મિત્રો, આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે એનો બીજો ભાગ પણ બનાવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.